આજરોજ છોટાઉદેપુરના પીડીજે સાહેબ શ્રી ટાંક સાહેબની કોર્ટની અંદર આરોપી સચિનભાઈ અંદરસિંહ રાઠવાનાઓને આજીવન કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. આ કેસમાં ટૂંકી હકીકત કહું તો જેતપુર પાવી છસો છત્રીસ બે હજાર બાવીસના કામે આ કામના આરોપીએ પોતાના બનેવીને ફાયરિંગ કરી અને મારી નાખેલી ઘટના બનેલી હતી. આની હકીકત એવી છે કે આ કામના આરોપીની બહેન જેઓએ તેઓની મરજીથી પ્રેમ લગ્ન આ કામના મરણ જનાર સાથે કરેલા હતા, જેથી આ આરોપીને ગમતું ન હતું. તેનું મન દુઃખ લઈ અને આ કામના આરોપીના પિતા આર્મીમાં નોકરી કરતા હોય તેઓની બંદૂક લઈ અને તેઓના બનેવીને ફાયરિંગ કરીને મારી નાખેલ છે. અને આ કામના જે ફરિયાદી છે અને આ કામના જે ફરિયાદીના મધર છે તેઓને પણ આ કામના આરોપીએ ઈજાઓ પહોંચાડેલી અને મરણ જનાર ભાઈને પણ ઈજા પહોંચાડેલી હતી. વધુમાં આ કામના આરોપી એકસો આઠ ત્યાં આવી જતા તેઓને પણ ત્યાં દાદ ધમકી આપી અને ત્યાંથી તેઓને ભગાડી મૂકેલા બનાવ વખતે. અને આ કામના જે પ્રોસિક્યુશનનો કેસ છે ફરિયાદ તરફે એ પુરવાર કરેલો હોય અને સાહેબે પૂરા સાક્ષી સાક્ષી પુરાવા માન્ય રાખી અને આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરેલો છે.